હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ગુજરાતીઓનો ફેવરિટ રીંગણનો ઓળો, બાજરીના રોટલા અને લીલા લસણથી ભરેલા લાલ મરચાં બનાવશો. તો આપણે શરૂઆત કરીએ. તો રીંગણ એકદમ ફ્રેશ હોય એવા લેવાના, એટલે કે ફ્રીજમાં મૂકેલા હોય એવા લેવાના નથી. તાજા રીંગણ હશે તો ફટાફટ શેકાઈ જશે અને કૂણા હોય એવા લેવાના, એટલે કે બિયાવાળા હોય એવા લેવાના નથી. તો જાળી મૂકી અને આપણે રીંગણને સરસ રીતે શેકી લઈએ. રીંગણ ફરતું તેલ, પાણી કે ઘી લગાડવાની જરૂર નથી, તોય પણ સરસ છાલ ઉખડી જશે ઉપરની. તો રીંગણ શેકાઈ ગયા છે, તે આપણે લીલા કાંદાના કટ કરી લેશું. તો વજનમાં રીંગણ મેં 500 ગ્રામ લીધા છે અને કાંદા 250 ગ્રામ. તો રીંગણ આપણા ઠંડા થઈ ગયા છે, તો છાલ કાઢી લઈએ. તો રીંગણની સરસ છાલ નીકળી ગઈ છે. હવે એક બાઉલમાં આપણે પાણી લેશું. પાણી લઈને આ રીતે રીંગણને બોળીને કાઢી લઈએ, એટલે જે કચરું રહી ગયું છે રીંગણમાં કાળું એ બધું જ નીકળી જશે. તો ચમચી વડે ફેલાવીને જોઈ લઈએ કે રીંગણ અંદરથી સડેલા નથી એ રીતે. તો સરસ બધા જ રીંગણને આપણે ચમચીથી મેશ કરી લઈશું. હવે લીલા કાંદા, લીલા મરચાં, ટામેટાના અને લસણના મેં ટુકડા કરીને રાખ્યા છે. એક પેનમાં તેલ લેશું. તેલ થોડું વધારે લેશું, ઓળામાં તેલનું પ્રમાણ વધારે હોય તો ઓળો સરસ બનશે. તો તેલ ગરમ થઈ ગયું છે. રાઈ, જીરું, મરચાંના ટુકડા, ટામેટાના ટુકડા બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે કાંદાના ટુકડા એડ કરશું, બરાબર મિક્સ કરી લઈએ. થોડી હિંગ, હળદર, લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું, તો બરાબર મિક્સ કરી લેશું. બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકી અને 2થી 3 મિનિટ ચડવા દઈશું. વચ્ચે વચ્ચે એક બે વાર હલાવી લઈએ એટલે નીચે ચીપકે નહીં. તો કાંદા અને ટામેટાં સરસ ચડી ગયા છે. તો મેશ કરેલા હવે રીંગણ લઈ લઈએ. ઉપર લીલું લસણ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો આપણો ઓળો બનીને તૈયાર છે. ઉપર લીલા ધાણા એડ કરીએ. તો રીંગણનો ઓળો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. બાજરીના રોટલા પણ સરસ ફૂલી અને બનીને તૈયાર થઈ ગયા. હવે આપણે લાલ મરચાં ભરી લેશું. તો મેં આવા 4 લાલ મરચાં લીધા છે. વચ્ચે કાપ મૂકી દઈએ. એક વાટકો લીલા ધાણા જે ઝીણા સમારીને લેવાના, અડધો વાટકો લીલું લસણ એ પણ એકદમ ઝીણું સમારીને લેવાનું. તો 4 મરચાંમાં જેટલું મીઠું જોઈએ એ રીતે જ મીઠું નાખવાનું. તો આ રીતે આખા મરચાં ભરી લેશું.
આ લસણ ને લીલા ધાણાથી ભરેલા મરચાં બહુ જ ફાઇન બનશે. તો આખા ભરી અને જાળી મૂકીને મરચાંને આપણે શેકી લેવાના. તો આ રીતે આખું મરચું શેકાઈ જાય એ રીતે શેકી લેશું. તો બાજરીના રોટલા સાથે રીંગણનો ઓળો અને લીલા લસણથી ભરેલા લાલ મરચાં, આપણો ડીશ તૈયાર છે. એન્જોય!